નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી પરિવર્તન ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ એરંડાના માર્કેટ હેડના બજાર ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરવાના છીએ મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
આજના એરંડાના બજાર ભાવ રાજકોટમાં અગિયારસોથી તે અગિયારસો પંચાવન રૂપિયા, ગોંડલ આઠસો એકવીસથી તે અગિયારસો છત્રીસ રૂપિયા, જામનગર એક હજારથી તે અગિયારસો ત્રીસ રૂપિયા, જામજોધપુર અગિયારસોથી તે અગિયારસો પચાસ રૂપિયા, જેતપુર એક હજાર પચાસથી તે અગિયારસો પચાસ રૂપિયા, ઉપલેટા એક હજાર બોતેરથી તે અગિયારસો તેતાલીસ રૂપિયા, વિસાવદર નવસોથી તે એક હજાર છવ્વીસ રૂપિયા, મહુવા એક હજારથી તે એક હજાર એક રૂપિયા મિત્રો. તળાજા એક હજાર પચાસથી તે એક હજાર એકાવન રૂપિયા, હળવદ અગિયારસોથી તે અગિયારસો એકસઠ રૂપિયા, બોટાદ અગિયારસો દસથી તે અગિયારસો અગિયાર રૂપિયા, વાંકાનેર અગિયારસો દસથી તે અગિયારસો અગિયાર રૂપિયા, ભચાઉ અગિયારસો પિસ્તાલીસથી અગિયારસો સિત્તેર રૂપિયા, ભુજ અગિયારસો પચીસથી તે અગિયારસો એકાવન રૂપિયા, દસાડા પાટડી અગિયારસો એકતાલીસથી તે અગિયારસો છેતાલીસ રૂપિયા, માંડલ અગિયારસો ચાલીસથી તે અગિયારસો એકાવન રૂપિયા.